નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદમાં અપોલો હોસ્પિટલમાં કામ કરતી મહિલાઓને હોસ્પિટલ મેનેજમેન્ટના નિર્ણયથી હોસ્પિટલ બંધ કરાતા મહિલાઓના પરિવાર ઉપર આભ તૂટ્યું હોય તેવું સામે આવ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગાંધીનગરની જાણીતી અપોલો હોસ્પિટલ ખાતે કાયમી તરીકે ફરજ બજાવતા કર્મચારીઓને એકાએક નોકરીમાંથી દૂર કરાતા આ અંગેની ફરિયાદ શ્રમ વિભાગને કરવામાં આવી છે. શ્રમ વિભાગના એક લેબર અધિકારીએ અપોલોની વિઝિટ કરી અને ફરિયાદ અંગેની હકીકતો મેળવી હતી. તો આ સફાઈ કર્મચારીઓએ હોસ્પિટલ સત્તાવાળાઓની સામે કામદાર એક રક્ષક યુનિયનના પ્રમુખ શ્રી સત્યવાન આદિશ્વર અને માનવ અધિકાર ગ્રુપના પ્રમુખ શ્રી જ્યોર્જ ડાયસની આગેવાની હેઠળ ધરણા દેખાવો યોજી અને રામધૂન પણ બોલાવી પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. આ કર્મીઓ છેલ્લા વીસ વર્ષથી હોસ્પિટલમાં ફરજ બજાવે છે અને તેમનું પીએફ પણ કપાય છે. હોસ્પિટલ દ્વારા તેમના પગાર પહેલા જ અઢાર હજારમાંથી ઘટાડો કરી તેર હજાર પાંચસો હજાર કર્યા હતા, ત્યારે છેવટે દસ હજાર કર્યા તો પણ આ કર્મીઓ ખૂબ જ ગરીબ અને પછાત વર્ગના હોવાથી કામ કરી રહ્યા હતા. તેમ છતાં પણ હવે તેમને ફરજમાંથી દૂર કરાતા તેઓ રસ્તે રઝળતા થઈ ગયા છે. તેમના દ્વારા ન્યાય કરે નહીતર હોસ્પિટલની સામે આંદોલન કરવાની ફરજ પડશે તેવી તેમના દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. તેની તમામ જે જવાબદારી છે તે અપોલોની રહેશે તેવું પણ જણાવ્યું હતું.
એપોલો કો સદબુદ્ધિ દે ભગવાન, એપોલો કો સદબુદ્ધિ દે ભગવાન, પતિત પાવન સીતારામ. એપોલો કો સદબુદ્ધિ દે ભગવાન, એપોલો કો સદબુદ્ધિ દે ભગવાન, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
एपोलो हॉस्पिटल होश में आओ,
होश में आओ, होश में आओ।
एपोलो हॉस्पिटल होश में आओ,
होश में आओ, होश में आओ।
होश में तुमको आना होगा,
आना होगा, आना होगा।
होश में तुमको आना होगा,
आना होगा, आना होगा।
कर्मचारी को न्याय देना होगा,
देना होगा, देना होगा।
कर्मचारी को न्याय देना होगा,
देना होगा, देना होगा।
वरना ताला मारना होगा,
मारना होगा, मारना होगा।
वरना ताला मारना होगा,
मारना होगा, मारना होगा।
હાય રે એપોલો હોસ્પિટલ, મારા બેટા,
हाय हाय।
અરે કામ કરાવડાયું, અરે કોરોના મહામારીમાં કોઈ આવા તૈયાર નહોતું, અરે જીવના જોખમે કામ કર્યું, હોસ્પિટલમાં સેવા આપી, જોખમ લીધું, કોઈ ના જોયું, સમય ગયો તો આજે નીકળ્યા, અરે રોટી છીનવી, રોટી છીનવી, કાઢી મૂક્યા, શેના માટે સેવા આપી, જોખમ કર્યું, નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી, કોઈ ન સમજ્યા. અરે સિક્યુરિટી વાળા ગુંડા બન્યા, લાફો મારે, લાકડી મારે, અરે રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન.
બે મિનિટ શાંતિ રાખો, શાંતિ રાખો.
હા, બોલો.
વાત અંદર ચાલી રહી છે. આ રીતે તો આચારસંહિતા લાગુ પડી ગઈ.
હા, એટલે એ તો રાજકીય કોઈ સિમ્બોલ નથી.
બે મિનિટ સાંભળો, બે મિનિટ સાંભળો, તમે તમે સાંભળો. રાજકીય સિમ્બોલની તો કઈ વાત નથી.
હા, હા, રાજકીય નથી.
બધા રા- પેલા વાત સાંભળો. રા- રાજકીય સાથ
ગાડીનું, હા, આચાર સંહિતામાં કાઢવાનો ઓર્ડર છે કે કાઢી
અરે લાફો મારવાનો ઓર્ડર છે.
હા, લાફા મારવાનો ઓર્ડર છે.
ચાલુ રાખજો, મારો ચક્કર આવે થાય છે રેકોર્ડિંગ.
સાહેબ પણ બે મિનિટ યાર, એક મિનિટ, એક મિનિટ, બે મિનિટ સાંભળો ને યાર.
તમે કોઈને સાંભળતા નથી, તમે મળ્યા નથી.
તમે તમારું ચલાવો છો યાર.
ભાઈ સાહેબ, કાલથી સાંભળીએ છે.
અમે તમારા મારી વાત, તમે એક મિનિટ, બે મિનિટ ઉભા રહો.
આજે અમે બાર વાગે અમે હું આયા
બે મિનિટ, બે મિનિટ ઉભા રહો કાકા.
ओए, एक मिनट, एक मिनट, कल कोर्ट का देख लेते हैं, ठीक करेंगे।
કે પૂછી લો.
મેં ક્યાં શાંતિ રાખો.
आएंगे सर, आएंगे, रैली लेके आएंगे। चलो,
મારી વાત સાંભળો. આમાં છે ને કોઈ કહેતો કોઈ કોઈને ફાયદો નહીં.
અમે તમારા જોડે છીએ,
कल कोर्ट में बुलाया ना,
તમારે તમારું
તમારા માટે.
बारह बजे देख लेते हैं।
તમારા લોકો માટે મેં હું વાત કરી રહ્યો છું.
વિનોદભાઈ, તમે અમારા જોડે ઉભા એક
બેટે
તમે એક મિનિટ, તમે લોકો જોડે ઉભા છો ને, બરાબર?
એક મિનિટ, એક મિનિટ, હવે ઉભા રહો ભાઈ, ભાઈ બે મિનિટ.
તમે વાત સાંભળો છો ને, તો વાત થવા દો ને.
તમે તમારા જોડે ઉભા છે ને, તમારી યુનિયનની કોઈ વાત તો નથી કરી નથી.
એમણે તમે ઉકળવાની કોઈ જરૂર નથી.
ચલો ચલો, વાત કરી લો, વાત કરી લો. એ, એ, એક મિનિટ, આ લોકો એ,
કેટલા કલાકથી બેઠા છો?
હા,
કેટલા કલાકથી બેઠા છો?
આ બેનને છે ને મેં ખુરશી આપી મારા જોડે સાંભળવા માટે, વાત કરવા માટે. સાંભળો.
જો વાત સાંભળો.
બેન છે ને, આમાં છે ને એમાં શું તમે સમજો, આ લોકોના નોકરીનો ને એનો પ્રશ્ન સાંભળો.
એક મિનિટ. હા ભાઈ, આ સાહેબ જોડે વાળા, તમે બી મારા સાથે બેસી શકો છો વાત કરવા માટે. તમે વાત
બે મિનિટ સાંભળો મને.
दो दिन से दो दिन से इन लोगों
એક મિનિટ, એક મિનિટ, મારી વાત
બે બે
को परेशान किया।
સાંભળી લો.
મિનિટ મને સાંભળો. હું
એ મિત્ર,
कल कल हम कल
હા,
એક મિનિટ, એક મિનિટ, મારી વાત.
हम लोग पुलिस स्टेशन थे ना, क्या बोला इन लोगों ने?
આ લોકોના દસ વખત કાઢી મેલ્યા અંદર નોકરીમાંથી.
ધક્કો મારીને. કાલે અમે ત્યાં હતા ને, મેં
આ કશું જ નથી, આ કશું જ નથી. કાલે તમારે જોવું હોય ને તો એસવીબી માં આવજો. એમનો ધરણાનો પ્રોગ્રામ છે. અઢીસો થી ત્રણસો જણા પ્રેસ સાથે બોલાવી છે.
દસ હજાર પગાર આપે આ લોકો.
મેં પોતે બોલાવડાવી છે પ્રેસ.
શાંતિથી બેહો, ચલો,
આ લોકો બેઠા બેઠા
તમે સમજો કે અમે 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 જો સાંભળો,
શાંતિથી બેહો, શાંતિથી બેહો, ચલો બેસો બેન, ઓય,
અમે કોઈ રોટલા માટે નથી આયા.
શાંતિથી બેસો, બેસો.
મેનેજમેન્ટ અહીં વાત નહીં થાય.
તમે આવો ત્યાં વાત સાંભળો
મેનેજમેન્ટ તમે આવો મારી
હા,
અને ત્યાં સમજાવો, આવો.
સાથે. તમને મેનેજમેન્ટ
ઓય, એ બેન, બેન, શાંતિથી
એક મિનિટ બેન, ભાઈ,
કોર્ટમાં આવશે મેનેજમેન્ટ.
બેહો, બેહો.
એક મિનિટ. શું નામ તમારું?
જોર્જ ડાયસ, જોર્જ તો જોર્જ ડાયસ.
આ લોકો દર વખત કાઢી મેલે બિચારાને. એક મિનિટ કાકા, એક જો તમે વડીલ છો, તમે આ યુનિયનને સારી રીતે આગળ વધાર્યું છે, તો તમારી અમે સાથે આવો.
હમ
આપણે મેનેજમેન્ટમાં તમારા થકી અમે રજૂઆત બી કરીએ, તમે પણ આવો.
વાંધો નહીં, અમે એ રસ્તો જોઈએ યાર, રોજે
અને બીજી વસ્તુ,
અને સાંભળો તમને
રોજ.
તમારા સાથે આ બધાને લઈ લો, ના
બીજું, તમે એક મિનિટ
તમે લેજો, હું બંધ કરું
નથી.
હું તમને બીજી વાત કરું.
પછી મારામાં નાખજો.
બેસી જાઓ બેન, નીચે બેસો બેન, બેસી જાઓ, ઉભા ના રહે.
હું છે ને તમારી તમારા માટે દરમિયાનગીરી કરવા આવ્યો છું, એ કાયદેસરનો આવ્યો છું, કારણ કે હું આખા Gujarat નો સ્ટેટ પ્રેસિડેન્ટ છું, બરાબર છે?
હા સાહેબ,
હોસ્પિટલ કમિટીનો લીગલી મારી જોડે I card સાથે છે.
અમે કોઈ કોઈને હેરાન કરવા નથી આયા.
મને તમારા અહીં મેં ડાયરેક્ટ સીઈઓ નો ફોન કર્યો હતો ને અહીંયાથી, બરાબર? માણસ એમણે સીઈઓ મોકલ્યા ને. બસ, તો શાંતિ રાખો, સમજો, આપણે રસ્તો કાઢવાનો છે.